જય શ્રી કૃષ્ણ મિત્રો આ વિડીયોમાં શ્રીમદ ભાગવદ્ ગીતાનો અધ્યાય પહેલો સાંભળશું જેનું નામ છે અર્જુન વિષાદ યોગ આ અધ્યાય એકાદશી પૂર્ણિમા તથા અમાવસ્યાના દિવસે સાંભળવાનો મહિમા છે શ્રીમદ્ ભાગવદ્ ગીતા એ ભગવાનનો શ્વાસ છે હૃદય છે અને ભગવાનની વાઘ્મય મૂર્તિ છે જેના હૃદયમાં વાણીમાં શરીરમાં તેમજ સઘળ ઇન્દ્રિયો અને જેની દરેક ક્રિયાઓમાં ગીતા ઉતરી ગઈ હોય એ મનુષ્ય સાક્ષાત ગીતાની જ મૂર્તિ છે તેના દર્શન સ્પર્શ ભાષણ તથા ચિંતન કરવાથી પણ બીજો માણસ પરમ પવિત્ર બની જાય છે આમ ગીતાજીની તોલે આ સંસારમાં જ્ઞાન દાન તપ તીર્થ વ્રત સંયમ કે ઉપવાસ વગેરે કશું જ નથી ગીતા એ સાક્ષાત ભગવાન શ્રી કૃષ્ણના મુખાર વિંદમાંથી નિસરેલી વાણી છે જેનું સંકલન કરનાર શ્રી મહર્ષિ વેદ વ્યાસજી છે એવી પવિત્ર પાવન વાણીનું શ્રવણ કરવા માત્રથી જ મનુષ્ય પરમપદનો અધિકારી બને છે એવો પાવન પવિત્ર શ્રીમદ્ ભાગવદ્ ગીતાનો પાઠ આ વિડીયોમાં આજે આપણે સાંભળશું જો આપને વિડીયો પસંદ આવે તો લાઈક શેર કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો ધન્યવાદ તો સાંભળીએ શ્રીમદ્ ભાગવદ ગીતાનો અધ્યાય પહેલો અર્જુન વિષાદ યોગ ધૃતરાષ્ટ્ર બોલ્યા હે સંજય ધર્મભૂમિ કુરુક્ષેત્રમાં એકઠા થયેલા યુદ્ધના ઈચ્છુક મારા તથા પાંડુના પુત્રોએ શું કર્યું ત્યારે સંજય બોલ્યા તે વખતે રાજા દુર્યોધને વ્યૂહમાં ગોઠવાયેલી પાંડવોની સેનાને જોયા પછી દ્રોણાચાર્ય પાસે જઈને આ વચન કહ્યા હે ગુરુદેવ આપના બુદ્ધિમાન શિષ્ય દ્રુપદ પુત્ર ધ્યુમન વડે વ્યૂહાકારે ઊભી કરાયેલી પાંડુ પુત્રોની આ અત્યંત વિશાળ સેનાને જુઓ આ સેનામાં મોટા ધનુષ્યો ધારણ કરનારા તથા યુદ્ધમાં ભીમ અને અર્જુન જેવા શૂરવીર સાત્યકી વિરાટ મહારથી રાજા દ્રુપદ ધુષ્ટકેતુ ચેકિતાન બળવાન કાશીરાજ પુરુજીત કુંતીભોજ અને પુરુષ શ્રેષ્ઠ સેવ્ય પરાક્રમે યુદ્ધામન્યુ તથા બળવાન ઉત્તમ ઓજા પુત્ર અભિમન્યુ તેમજ દ્રૌપદીના પાંચેય પુત્રો બધા જ મહારથીઓ છે એ દ્રિજ શ્રેષ્ઠ હવે આપણા સૈન્યમાં પણ જે મુખ્ય શૂરવીરો છે તેમને પણ આપ જાણી લો આપની જાણ ખાતર મારી સેનામાં જે જે સેનાપતિઓ છે તેમને હું કહું છું આપ સ્વયં ભીષ્મ પિતામહ તથા કર્ણ સંગ્રામ વિજયી કૃપાચાર્ય તેમજ અશ્વત્થામાં વિકર્ણ અને સોમદત્તનો પુત્ર ભૂરીશ્રવા આ સિવાય બીજા પણ મારા માટે જીવનને ત્યજનારા ઘણા શૂરવીરો અનેક પ્રકારના શસ્ત્રાશસ્ત્રથી સજ્જ છે તેમજ સર્વે યુદ્ધમાં નિપુણ છે ભીષ્મ પિતામહ વડે રક્ષાયેલી આપણી તે સેના અપરિમિત હોવાને લીધે બધી જ રીતે અજય છે જ્યારે ભીમ વડે રક્ષાયેલી આ લોકોની આ સેના તો પરિમિત હોવાને કારણે જીતવી સાવ સહેલી છે આથી બધા વ્યૂહદ્વારો પર પોતપોતાની જગ્યાએ રહેલા તમે બધાએ સજાગ રહીને ભીષ્મ પિતામહનું જ બધી બાજુથી રક્ષણ કરો કૌરવમાં યુદ્ધ મહાન પ્રતાપી પિતામહ ભીષ્મે તે દુર્યોધનના હૃદયમાં હરખ જન્માવતા જોરથી સિંહની જેમ ગરજીને શંખ વગાડ્યો પછી શંખ નગારા ઢોલ મૃદંગ તેમજ રણશિંગા વગેરે વાદ્યો એકસાથે જ વાગી ઉઠ્યા તેમના એ અવાજ ઘણા ભયંકર હતા ત્યાર પછી શ્વેત અશ્વો જોડેલા ઉત્તમ રથમાં બેઠેલા શ્રીકૃષ્ણ મહારાજે અને અર્જુને પણ અલૌકિક શંખ વગાડ્યા શ્રી કૃષ્ણ મહારાજે પાંચજન્ય નામનો અર્જુને દેવદત્ત નામનો અને ભયાનક કર્મ કરનાર ભીમસેને પોંડ નામનો મહાશંખ વગાડ્યો કુંતીપુત્ર રાજા યુધિષ્ઠરે અનંત વિજય નામનો અને નકુલ તથા સહદેવે સુઘોષ અને મણિપુષ્પક નામના શંખ વગાડ્યા શ્રેષ્ઠ ધનુર્ધારી કાશીરાજ મહારથી શિખંડી ધૃષ્ટ્યુમન રાજા વિરાટ અજય સાત્યકી રાજા દ્રુપદ દ્રૌપદીના પાંચેય પુત્રો અને મહાબાહુ સુભદ્રા પુત્ર અભિમન્યુ આ સૌએ હે રાજન બધી બાજુએથી જુદા જુદા શંખો વગાડ્યા તે ભયાનક નાદે આકાશ અને પૃથ્વીને પણ ગજાવતા રાષ્ટ્રોના એટલે કે આપણા પક્ષધારીઓના હૃદય ચેરી નાખ્યા હે રાજન તે પછી કપિધ્વજ અર્જુને યુદ્ધ માટે સજ્જ થયેલા ધૃતરાષ્ટ્ર સંબંધીઓને જોઈને શસ્ત્ર પ્રહારની તૈયારી વેળાએ ધનુષ ઉપાડીને ઋષિકેશ શ્રીકૃષ્ણ મહારાજને આ વચન કહ્યું હે અચ્યુત મારા રથને બંને સેનાઓની વચ્ચે ત્યાં સુધી ઊભી રાખો કે જ્યાં સુધીમાં રણભૂમિમાં ભેગા થયેલા યુદ્ધની અભિલાષા રાખનારા આ વિપક્ષી યોદ્ધાઓને સારી પેઠે હું જોઈ ન લઉં કે આ યુદ્ધમાં મારે કોની કોની સાથે લડવાનું છે એ હું જોઈ તો લઉં દુર્બુદ્ધિ દુર્યોધનનું યુદ્ધમાં હિત ઇચ્છનારા જે જે રાજાઓ આ સૈન્યમાં આવ્યા છે તે સૌ યુદ્ધ કરનારાઓને હું સારી રીતે જોઉં તો ખરો સંજય બોલ્યા હે ધૃતરાષ્ટ્ર ગુડાકેશ અર્જુન દ્વારા આ કહેવાયેલા ઋષિકેશ શ્રી કૃષ્ણચંદ્રે બંને સેનાઓની મધ્યમાં ભીષ્મ અને દ્રોણાચાર્યની તેમજ સમસ્ત રાજાઓની સામે ઉત્તમ રથને ઉભો રાખીને આ પ્રમાણે કહ્યું હે પાર્થ યુદ્ધ માટે એકઠા થયેલા આ કૌરવોને જો ત્યાં પૃથાપુત્ર અર્જુને એ બંને સેનાઓમાં રહેલા વડીલો કાકાઓ પિતામહો ગુરુઓ મામાઓ ભાઈઓ પુત્રો પોત્રો મિત્રો સસરાઓ તેમજ સ્થુરહૃદયોને જોયા તે ઉપસ્થિત સઘળા બાંધવોને જોઈને એ કુંતી પુત્ર અર્જુન અત્યંત કરુણાથી ઘેરાઈને વિષાદ કરતા આ વચનો બોલ્યા હે અર્જુન યુદ્ધ ક્ષેત્રમાં ઊભેલા યુદ્ધ કરવા ઈચ્છતા આ સ્વજન સમુદાયને જોઈને મારા અંગો શિથિલ થઈ રહ્યા છે મોં સુકાઈ ગયું છે તથા મારા શરીરમાં કંપ અને રોમાંચ થઈ રહ્યો છે હાથમાંથી ગાંડી ધનુષ્ય સરી રહ્યું છે ચામડી પણ ઘણી બળી રહી છે મારું મન પણ જાણે ભમે છે માટે હું ઊભો રહેવાને પણ સમર્થ નથી હે કેશવ હું તો લક્ષણો પણ અવળા જ જોઉં છું અને યુદ્ધમાં સ્વજનોને મારીને કલ્યાણ પણ નથી જોતો હે કૃષ્ણ હું ન તો વિજય ઈચ્છું છું કે ન તો રાજ્ય કે ન સુખ પણ હે ગોવિંદ અમારે આવા રાજ્યનું શું પ્રયોજન અથવા આવા ભોગો અને જીવનથી પણ અમને શો લાભ અમે જેના માટે રાજ્ય ભોગ અને સુખો ઈચ્છીએ છીએ તે જ આ બધા લોકો તો ધન અને જીવવાની આશા જતી કરીને યુદ્ધમાં ઊભા છે અહીં ગુરુજનો વડીલો પુત્રો તેમજ દાદા મામા સસરા પોત્રો શાળા તથા બીજા બધા જ સંબંધીઓ છે હે મધુસૂદન હું હણાવ છતાં પણ અથવા ત્રણેય લોકનું રાજ્ય મેળવવા માટે પણ હું આ બધાને હણવા નથી ઈચ્છતો તો પછી પૃથ્વી માટે તો કહેવું જ શું હે જનાર્દન ધૃતરાષ્ટ્રના પુત્રોને હણીને અમને કયો આનંદ મળશે આ આત્યાયીઓને હણીને તો અમને જ પાપ લાગશે માટે હે માધવ પોતાના જ બાંધવ પુત્રોને હણવા માટે અમે યોગ્ય નથી પોતાના જ સ્વજનોને હણીને અમે કેમ સુખી થઈશું જોકે લોભને લીધે ભ્રષ્ટ ચિત્ત થયેલા આ લોકો કુળના નાશથી ઉત્પન્ન થતા દોષને તથા મિત્રોનો વિરોધ કરવાથી ઉત્પન્ન થતાં પાપને જોતા નથી છતાં પણ હે જનાર્દન કુળ નાશના કારણે લાગતા દોષને જાણનારા અમોએ આ પાપથી બચવા માટે કેમ ન વિચારવું કુળનો નાશ થતાં સનાતન કુળ ધર્મો નષ્ટ થઈ જાય છે અને ધર્મ નાશ પામતા સમસ્ત કુળમાં પાપ પણ ખૂબ ફેલાઈ જાય છે હે કૃષ્ણ પાપ ઘણો વધી જતા કુળની સ્ત્રીઓ અત્યંત દૂષિત થઈ જાય છે અને હે વાર્ષણ જ્યારે સ્ત્રીઓ દૂષિત થાય છે ત્યારે વર્ણશંકર પ્રજા જન્મે છે વર્ણશંકર સંતતિ કુળના હળનારાઓને તથા કુળને નરકમાં લઈ જવા માટે જ હોય છે પિંડ અને તર્પણ ક્રિયાથી વંચિત એના પિતૃઓ પણ અધોગતિને પામે છે આ વર્ણશંકર કારક દોષોથી કુળઘાતીઓના સનાતન કુળધર્મો અને જાતિ ધર્મો સમૂળા નષ્ટ થઈ જાય છે એટલું જ નહીં હે જનાર્દન જેના ધર્મો સમૂળા નષ્ટ થઈ ગયા હોય એવા મનુષ્યોનો અનિશ્ચિત કાળ સુધી નરકમાં વાસ થાય છે એમ અમે સાંભળતા આવ્યા છીએ અરે રે ઘણા દુઃખની વાત છે કે અમે બુદ્ધિમાન હોવા છતાં પણ આવું મોટું પાપ કરવા તત્પર થયા છીએ જે રાજ્ય અને સુખના લોભે સજ્જનોને હણવા તૈયાર થયા છીએ એ કરતાં રહિત અને સામનો ન કરનારા એવા મને જો હાથમાં શસ્ત્ર લીધેલા ધૃતરાષ્ટ્રના પુત્રો રણમાં હણી નાખે તો તે મરવું પણ મારા માટે વધુ કલ્યાણકારક થશે સંજય બોલ્યા રણભૂમિમાં શોકથી ઉદ્રિગ્ન મનનો અર્જુન આમ કહીને બાણ સહિત મનુષ્ય ત્યજીને રથના પાછળના ભાગમાં બેસી ગયો આ પ્રમાણે અર્જુન વિષાદ યોગ નામનો પહેલો અધ્યાય સમાપ્ત બોલો ભગવાન શ્રી વિષ્ણુની જય તો મિત્રો આપણે સાંભળ્યો શ્રીમદ ભાગવદ્ ગીતાનો અધ્યાય પહેલો જે ઘરમાં નિત્ય શ્રીમદ્ ભાગવદ્ ગીતાના પાઠ થાય છે તે ઘર તીર્થરૂપ બની જાય છે ત્યાં વસનારાઓના પાપનો તે નાશ કરે છે જે મનુષ્યો ભાગવત શાસ્ત્રને અર્થપૂર્વક નિત્ય વાંચે છે તેના કરોડો જન્મના પાપો નાશ પામે છે જે ભાગવતના અડધા શ્લોકનો કે શ્લોકના એક ચરણનો પાઠ કરે છે તે નિત્ય યજ્ઞ તથા અશ્વમેઘ યજ્ઞનું પુણ્ય પામે છે પુરાણોમાં કહ્યું છે કે સો કાર્ય છોડી ભજન કરવું હજાર કાર્યો છોડી નિત્ય સ્નાન કરવું દસ હજાર કાર્ય છોડી દાન દેવું પ્રથમ કાળે ઉઠીને પ્રભુનું નામ લેવું કરોડો કાર્ય છોડી શ્રીમદ્ ભાગવદ્ ગીતાના પાઠ કરવા કારણ કે આ કળિયુગમાં શ્રીમદ્ ભાગવતના પાઠ જ કલ્યાણકારી છે આથી દરેક વ્યક્તિએ થોડો પણ સમય કાઢીને શ્રીમદ્ ભાગવદ્ ગીતા જરૂર વાંચવી કે સાંભળવી જોઈએ જો તમારી પાસે શ્રીમદ્ ભાગવદ્ ગીતાના પાઠ કરવાનો સમય ન હોય તો આ ચેનલમાં વિડીયો દ્વારા તમે નિત્ય પાઠ સાંભળી શકો છો તો મિત્રો આ વિડીયોમાં શ્રીમદ્ ભાગવદ્ ગીતાનો અધ્યાય પહેલો તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળ્યો જે સાંભળવો તમને જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ જય શ્રી કૃષ્ણ જરૂર લખજો ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ